જુનાગઢ ભુતનાથ મહાદેવ મંદિર કેવડા ત્રીજ દિવસે બહેનો દ્વારા ખાસ પૂજન અર્ચન કરવામાં આવ્યું. ભગવાન શિવશંકરને પામવા માટે માતા પાર્વતી દ્વારા જ્યારે કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવ્યું ત્યારથી આ પરંપરા ચાલે છે અને બહેનો દ્વારા આ વ્રત કરવામાં આવે છે. અને જુનાગઢ ભૂતનાથ મહાદેવના મંદિરે કેવડા ત્રીજના દિવસે બહેનો દ્વારા આ વ્રતનું વિધિ વિધાન મુજબ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને આ તકે ભૂતનાથ મંદિરના આચાર્ય દ્વારા આ વ્રતનો મહિમાનું વર્ણન સમજાવવામાં આવ્યું હતું.
આ આજે ભાદરવા સુદ ત્રીજ એટલે એને કેવડા ત્રીજ કહેવામાં આવે. આ દિવસને પુષ્કરની અંદર બ્રહ્માજી અને કેવડાને ભગવાન શિવજીએ શ્રાપ આપેલો હતો કે હું તમારા બેનો ત્યાગ કરું છું. ત્યારે કેવડાએ વિનંતી કરી કે પ્રભુ, મારો સ્વીકાર કરો, મારી બહુ ભૂલ નથી. ત્યારે ભોળાનાથ ભગવાન શિવજીએ કીધેલું કે પાર્થિવ લિંગની ઉપર આ કેવડા ત્રીજ, આ ત્રીજને દિવસે જે કોઈ કેવડો ચડાવશે એને ધન, ધાન્ય, પુત્ર, પૌત્રાદિ, સૌભાગ્યપણું, સંતતિ, સંપત્તિ બધી પ્રાપ્તિ થશે. અને એટલા માટે આ બહેનો છે આ કેવડા ત્રીજ કરે છે. આ પહેલી વહેલી કેવડા ત્રીજ જગદંબા પાર્વતીજીએ ભગવાન શિવજીને મેળવવાના માટે તપશ્ચર્યા કરી ત્યારે આ ત્રીજ કરેલી અને ભગવાનનો પર કેવડો ચડાવેલો. આજે એક જ દિવસ ભગવાનને આ કેવડો છે એ ચડાવવામાં આવે છે, બાકી કાયમને માટે કેવડો છે નિષેધ છે. આજે કેવડો ચડે એટલા માટે આ ત્રીજનું નામ કેવડા ત્રીજ રાખવામાં આવ્યું છે. અને બહેનો છે ધામધૂમથી દર વર્ષે પ્રણાલિકા પ્રમાણે કેવડા ત્રીજમાં પાર્થિવનું પૂજન કરે છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.